Ankleshwarના હાંસોટ પંથકમાં મીની વાવાઝોડા અને કમોસમી વરસાદના કારણે પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોએ મહેનત કરી અને પકવેલો પાક તેમના માટે સોના સ્વરૂપ હોય છે, પરંતુ જ્યારે પાક લણવાનો વારો આવ્યો તો કમોસમી વરસાદે મહેનત પર પાણી ફેરવી દીધું. કમોસમી વરસાદને લઈ અને ડાંગર પકવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ડાંગરનો તૈયાર પાક ખેડૂતો જેમ તેમ કરી અને ખેતરમાંથી બહાર કાઢી રોડ પર સૂકવ્યા હતા. ડાંગર પલળી જતા તેની ગુણવત્તા પણ ઘટી જતી હોય છે, એટલે ખેડૂતોને ભાવ પણ પૂરતા નહીં મળતા ખેડૂતોને આર્થિક નુકસાની સહન કરવાનો વારો આવશે.
નુકસાનમાં તો એવું છે ને કે અત્યારે જે ડાંગર તૈયાર છે બધી અત્યારે પડી ગઈ છે, બરાબર. એ તો એમાં લગભગ દસ પંદર ટકા તો નુકસાન પહેલાં થયું જ છે. હવે હાલમાં અત્યારે ભાવની પરિસ્થિતિ એવી છે કે પહેલાં પાંચસો રૂપિયા ભાવ, અત્યારે ખેડૂતનો માલ લાલ છે એટલે ચારસો ત્રીસની આજુબાજુ આવી ગયો છે. એટલે હવે અને અત્યારે આ જે આગાહીના લીધે કોઈ લેવલ છે નથી અત્યારે. અત્યારે ખેડૂતને જો અત્યારે જે વરસાદ આવી જાય તો બધા રડવાનો જ વારો છે સમજી લે એકવાર. અત્યારે માલ તો થઈ ગયો છે, માલ તૈયાર પણ છે, કોઈ વેપારી આવતો નથી અત્યારે.